ન્યૂ પલસાણા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી દ્વારા તલોદરા ગામે સગર્ભા મહિલાઓ માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. પલસાણા તાલુકાના તલોદરા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે New Palsana Industrial Cooperative Society Limited દ્વારા વેરી હાઈ રિસ્ક, અત્યંત જોખમી અને ઓછા વજનવાળી સગર્ભા મહિલાઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સોસાયટીએ આ સગર્ભા મહિલાઓની તંદુરસ્તી અને સુરક્ષિત સુવાવડ સુધીની સંપૂર્ણ જવાબદારી સ્વીકારી હતી. ન્યૂ પલસાણા ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી limited ગરીબ અને નબળા વર્ગના લોકોની સેવા માટે હંમેશા અગ્રેસર રહી છે. આ કાર્યક્રમમાં સોસાયટીના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેના વરદ હસ્તે પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં ખજૂર, ગોળ, ઘી, કઠોળ જેવા પૌષ્ટિક ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જે સગર્ભા મહિલાઓના સ્વાસ્થ્ય અને ગર્ભમાં રહેલા શિશુના વિકાસ માટે અત્યંત ઉપયોગી છે. આ કાર્યક્રમમાં તલોદરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર પ્રીતિબેન લાડ અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી. તેમણે આ સગર્ભા મહિલાઓની નિયમિત તપાસ અને સંભાળની જવાબદારી ઉઠાવી છે. આ ટીમ સુવાવડ સુધી આ મહિલાઓની સ્વાસ્થ્ય સંબંધી તમામ જરૂરિયાતોનું ધ્યાન રાખી રહી છે, જેથી તેમની સુરક્ષિત અને સ્વસ્થ ડિલિવરી થઈ શકે.
હું ડૉક્ટર લાડ પ્રીતિ, આયુષ મેડિકલ ઓફિસર, તાલુકો પલસાણા, પીએચસી તલોદરા. આજ રોજ ન્યૂ પલસાણા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી તરફથી અમારી સગર્ભા બહેનો જે વેરી હાઈ રિસ્કમાં આવે છે, જેમનું વજન ઓછું છે, એમને દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જે પ્રોટીનયુક્ત છે, જેની અંદર પ્રોટીનથી સભર પદાર્થ ખોરાકો જેવા કે ખજૂર, ગોળ, આ બધી કીટોમાં સમાવેશ કરીને એમણે અમારી દસ સગર્ભા માતાઓને કીટનું વિતરણ કર્યું છે અને જ્યાં સુધી એમને ડિલિવરી ન થાય ત્યાં સુધી તેમણે વચન આપ્યું છે કે હું એ સગર્ભા માતાઓને કીટનું પુરવઠો પૂરો પાડીશ. એ બદલ હું એ કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે. જય ભારત.
આ સગર્ભા બહેનો જે છે તેની સાર સંભાળ કઈ રીતે લેવામાં આવશે અને એની ડિલિવરી કઈ રીતે થશે?
આ સગર્ભા બહેનો જે વેરી હાઈ રિસ્કમાં આવે છે, એમની સાર સંભાળ કેવી રીતે લેવી, એમના બાળકનું વજન કઈ રીતે વધે અને એમની ડિલિવરી આપણે ક્યાં કરાવી, જેમ કે આપણા ગવર્મેન્ટ દ્વારા સરદાર હોસ્પિટલ બારડોલી, સુરતનું સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલને એપ્રુવલ આપેલી છે, એમાં કરાવવા માટે મેં અમે લોકોએ એમને સમજાવ્યા છે.
હા, હાઈસી માતાને જો ડિલિવરી દરમિયાન કંઈ થાય નહીં તેના માટે શું અગમચેતી રાખવામાં આવી છે?
આ બોલો, આ હાઈ રિસ્ક માતાઓને ડિલિવરી સમય દરમિયાન જો કંઈ તકલીફ પડે તો કોને કોન્ટેક્ટ કરવો, શું કરવું, એમના બાળકોના વજન વધે તો એમને શું તકલીફ થાય, ન થાય, એ બાબતે અમે એમને સમજણ આપી છે અને કોનો કોન્ટેક્ટ કરવો એ બાબતે પણ અમે એમને પૂરી જાણકારી આપી છે.